7 રિયાની ટ્રેન મોડી પડી. પ્રસ્તાવના. કેમ છો બાળ દોસ્તો? મજામાં છો ને? તમે અગાઉ રિયાની ટ્રેનમાં અમદાવાદ સુધીની મુસાફરીની વાત સાંભળી. તમને ટ્રેન અને રેલવે સ્ટેશન વિશેની ઘણી બધી માહિતી પણ જાણવા મળી, બરાબર ને? ચાલો હવે રિયાની ટ્રેનમાં મુસાફરીની વાત આગળ વધારીએ. જ્યારે આપણે મુસાફરી કરીએ છીએ ત્યારે ક્યારેક એવું પણ બને છે કે આપણે નિર્ધારિત સમયે તે સ્થળે પહોંચી શકતા નથી. આવું રિયા સાથે પણ બન્યું. રિયાની ડાયરી. રિયાની આંખ ખુલી અને તેણે જોયું તો તેની ટ્રેન કોઈ પ્લેટફોર્મ પર ઊભી હતી. રિયાએ બેઠા થઈને બારીમાંથી બહાર જોયું તો સામેની દિવાલ પરની ઘડિયાળમાં સવારના 5 વાગ્યા હતા. તેની જ બાજુમાં એક થાંભલા પર ગોળ પાટિયામાં મોટા અક્ષરોથી વડોદરા જંકશન એવું લખેલું હતું. તેનો ભાઈ હજુ સૂતો હતો. ત્યાં માઇકમાં સૂચના આપવામાં આવી રહી હતી કે વડોદરાથી સુરત, વલસાડ, વાપી, મુંબઈ તરફ જવાવાળી અને આવવાવાળી તમામ ટ્રેનો 2 કલાક મોડી ચાલશે. આ સાંભળીને રિયાનો ભાઈ જાગી ગયો. તમે વિચારી શકો કે રિયાની ટ્રેન વડોદરા સ્ટેશનથી કેમ 2 કલાક મોડી ચાલવાની હોઈ શકે? આગળના જંકશન પર કામ ચાલતું હોય અથવા રેલવેના પાટા પર કોઈ અકસ્માત થયો હોય અથવા તો વહેલી સવારથી જ રાબેતા મુજબની ટ્રેનો 2 કલાક મોડી ચાલતી હોય અને ટ્રેનને આગળ વધવા સિગ્નલ મળ્યું ન હોય તેવા કોઈ કારણોસર રિયાની ટ્રેન વડોદરા સ્ટેશનથી 2 કલાક મોડી ચાલવાની હોઈ શકે. રિયાના પપ્પાએ તેમને કહ્યું, તમે બ્રશ કરી લો, ત્યાં સુધીમાં હું આપણા બધા માટે ચા લઈ આવું છું. રિયા અને તેની મમ્મીએ સવારની પ્રાતઃ ક્રિયાઓ પતાવી. એટલી જ વારમાં તેના પપ્પા ચા લઈને આવી ગયા. તેની મમ્મીએ ઘરેથી નાસ્તા માટે સાથે લીધેલા થેપલા, ખાખરા અને બિસ્કિટ કાઢ્યા. તેમણે ચા નાસ્તો કર્યો. ત્યાં સુધી તો અજવાળું થઈ ગયું હતું. ટ્રેનને ઉપડવાની હજુ ઘણી વાર હતી. રિયાના પપ્પાએ તેને અને તેના ભાઈને કહ્યું, ચાલો, નીચે હું તમને રેલવે સ્ટેશનની સુવિધાઓ બતાવું. રિયા અને તેનો ભાઈ પપ્પા સાથે ટ્રેનમાંથી નીચે ઉતર્યા. રિયાના પપ્પાએ તેમને ટિકિટ બારી, ટિકિટ ચેકરની રૂમ, પ્રતીક્ષા ખંડ, પાર્સલ રૂમ, ટોયલેટ બાથરૂમ, પીવાના પાણીની સુવિધા, ચા નાસ્તાની કેન્ટીન જેવી વિવિધ સુવિધાઓના સ્થળો બતાવ્યા. રિયા અને હિમાક્ષે આ બધું ધ્યાનથી જોયું. રેલવે સ્ટેશન પર એક પ્લેટફોર્મ પરથી બીજા પ્લેટફોર્મ પર જવા માટેના સીડીવાળા પુલ ઉપરથી તેમણે જોયું તો સ્ટેશન ઉપર ઘણી બધી ટ્રેન ઊભી હતી. તેમણે જોયું કે રેલવેના કર્મચારીઓ પોતાના કામ પર લાગી ગયા હતા. તેઓ પાઇપ વડે ટ્રેનના ડબ્બાઓમાં પાણી ભરતા હતા અને ટ્રેનની સફાઈનું કામ કરી રહ્યા હતા. રેલવેના કેટલાક સફાઈ કામદારો ટ્રેનના પાટાની આજુબાજુની સફાઈ કરી રહ્યા હતા. આમ સ્ટેશન પર બધું જોવામાં ને ફરવામાં સમય ક્યાં પસાર થઈ ગયો તેની તેમને ખબર જ ન પડી. રિયા અને હિમાક્ષને રેલવેની સુવિધાઓ વિશે જોવા અને જાણવાની બહુ મજા આવી. રિયાએ આ વિવિધ પ્રકારની સુવિધાઓના ફોટા અને વિડિયો તેના પપ્પાના મોબાઈલમાં લીધા. થોડી વારમાં જ માઇકમાં સૂચના આપવામાં આવી, તેમની ટ્રેન 2 મિનિટમાં વડોદરા સ્ટેશનથી ઉપડશે. તેથી તેઓ પાછા તેમના ડબ્બામાં તેમની જગ્યાએ આવીને બેસી ગયા. ત્યાં જ ટ્રેન ચાલી. સવારનો સમય હતો. વહેલી સવારમાં બહારનું વાતાવરણ ખૂબ જ રમણીય લાગતું હતું. રિયાની ટ્રેન આગળ વધવા લાગી. તેમની ટ્રેન સડક માર્ગના બંધ ફાટક પાસેથી પસાર થઈ રહી હતી. ત્યાં લોકો ફાટકની બંને બાજુ ટ્રેન પસાર થવાની રાહ જોઈ રહ્યા હતા. તે જ સમયે રિયાની ટ્રેનની બાજુમાંથી બીજી એક ટ્રેન પસાર થઈ. રિયા અને હિમાક્ષે તે ટ્રેનના ડબ્બા ગણવાનો પ્રયત્ન કર્યો, પરંતુ બંને ટ્રેન ખૂબ ઝડપથી ચાલતી હોવાથી રિયા અને હિમાક્ષ તે ટ્રેનના ડબ્બા ગણી શક્યા નહીં.
કેટલાક લોકો પોતાના વાહન બંધ કર્યા વગર ઊભા હતા. આથી ત્યાંનું વાતાવરણ ઘોંઘાટ અને ધુમાડાવાળું હતું. કેટલાક લોકો તો ફાટકના સળિયા નીચેથી પસાર થઈને પાટાની નજીક આવીને ઊભા હતા. પાટાની નજીક ઊભા રહેવું ખરેખર ખૂબ જોખમી છે. આવી ઉતાવળના કારણે જ લોકો અકસ્માતનો ભોગ બનતા હોય છે. શું તમે ક્યારેય રેલવે ફાટક પાસેથી પસાર થયા છો? જો હા, તો ફાટક બંધ હતું ત્યારે અને ફાટક ખુલ્યું ત્યારે ત્યાંની હલચલ કેવી હતી? ચાલો રિયાની ટ્રેનમાં મુસાફરીની વાત આગળ વધારીએ. રિયા બારી પાસે આંખો બંધ કરીને બેઠી હતી. અચાનક ટ્રેન ચાલવાનો અવાજ બદલાઈ ગયો. તેને ખડખડ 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 એવો અવાજ સંભળાયો. ટ્રેનનો અવાજ કેમ બદલાઈ ગયો હશે તે જાણવા રિયાએ આંખ ખોલીને જોયું તો ટ્રેન એક મોટી નદીના પુલ પરથી પસાર થઈ રહી હતી. રિયાની મમ્મીએ તેને કહ્યું, આ નર્મદા નદીનો પુલ છે. નર્મદા ગુજરાતની સૌથી મોટી નદી છે. નર્મદાનું પાણી નહેર દ્વારા દૂર દૂરના વિસ્તાર સુધી પહોંચાડવામાં આવ્યું છે. રિયા તો નદીને જોઈને ખુશ થઈ ગઈ, પણ ટ્રેન ઝડપથી ચાલતી હોવાથી આ પુલ પરથી જલ્દી પસાર થઈ ગઈ. ત્યાં થોડેક દૂર બીજા બે પુલ દેખાતા હતા. તે પુલ પરથી નાના મોટા વાહનો પસાર થઈ રહ્યા હતા. આ જોઈ રિયાના પપ્પાએ કહ્યું, જે આ પહેલો પુલ દેખાય છે તેનું નામ ગોલ્ડન બ્રિજ છે. તે ખૂબ જૂનો અને મજબૂત પુલ છે. તેનાથી આગળ જે બીજો પુલ દેખાય છે તે નર્મદા નદી પરનો નવો બાંધેલો પુલ છે. આ પુલ આપણા દેશનો એટલે કે ભારતનો સૌથી મોટા કેબલ બ્રિજ તરીકે ઓળખાય છે. રિયા તેના પપ્પાની વાત સાંભળવાની સાથે સાથે નદીના પાણીને જોતી હતી. ઉનાળો હોવા છતાં પણ નદીના પાણીના પ્રવાહમાં કોઈ જ ફરક નહોતો. નદીમાં પાણી ખૂબ જ હતું. નદીમાં કેટલાક માછીમારો નાવડીમાં બેસીને માછલા પકડવા જાળ પાથરીને બેઠેલા રિયાએ જોયા.
નર્મદા નદીનો પુલ ખૂબ લાંબો હોવાથી રિયાને આ બધું જોવાની ખૂબ મજા આવી. રિયાના પપ્પાએ તેમને કહ્યું, રાત્રે તમે બધા સૂતા હતા ત્યારે આપણી ટ્રેન સાબરમતી, વાત્રક, મહીસાગર અને વિશ્વામિત્રી જેવી મોટી નદીના પુલ પરથી પસાર થઈ હતી. હવે આગળ સુરત પાસે તાપી નદીનો પુલ આવશે. નર્મદા નદીની જેમ તાપી પણ વિશાળ નદી છે. તેનો ખળખળ વહેતો વિશાળ જળપ્રવાહ જોવાની તમને મજા આવશે, માટે તે જોવાનું ચૂકતા નહીં. શું તમે પુલ જોયા છે? જો હા, તો કયા કયા, તેના વિશે વિચારો. શું તમે ક્યારેય પુલ પરથી પસાર થયા છો? ક્યાં? તમે પુલની આજુબાજુમાં શું જોયું? અમદાવાદમાં સાબરમતી નદી પર બાંધેલા વિવિધ પુલોમાં રેલવેનો bridge, Subhash bridge, Gandhi bridge, Nehru bridge, લકડીયો પુલ એટલે કે એલિસ બ્રિજ તથા સરદાર બ્રિજ વગેરેનો સમાવેશ થાય છે. તમારા વિસ્તારમાં કઈ કઈ નદીઓ આવેલી છે અને તે નદી પર કઈ કઈ જગ્યાએ પુલ બાંધેલા છે તેના વિશે વિચારો. શું તમે ક્યારેય વિચાર્યું છે કે નદી પર પુલ કેમ બનાવવા પડે છે? નદી પર પુલ નદીને સરળતાથી પાર કરી શકાય માટે બનાવવામાં આવે છે. નદીની વચ્ચે થઈને લોકો અને વાહનોની અવરજવરનો રસ્તો નીકળતો હોય ત્યારે નદી પર પુલ બાંધવાની જરૂર પડે છે. નદીમાં બારે માસ પાણી રહેતું હોય અથવા તો ચોમાસા દરમિયાન નદીમાં પાણીનો પ્રવાહ વધુ હોય કે નદીમાં પૂર જેવી સ્થિતિ હોય, આ કારણે લોકોને નદીના એક છેડેથી બીજા છેડા પર જવામાં ખૂબ જ તકલીફ પડે. આ સમસ્યાઓના નિવારણ માટે અને લોકોની સગવડ અને સુખાકારી માટે નદી પર પુલ બનાવવો પડે છે. ચાલો રિયાની ટ્રેનમાં મુસાફરીની વાત આગળ વધારીએ. રિયાને ટ્રેનમાંથી બહારના દ્રશ્યો જોવાની ખૂબ મજા આવી. નદી કિનારાના વિસ્તારમાં લીલા પાકવાળા ખેતરો જોયા. કેટલાક ખેતરોમાં કેળાની ખેતી જોઈ. ચારે બાજુ લીલાછમ વૃક્ષો જોયા. રિયાએ આ બધું જ ક્યારેય એકસાથે જોયું ન હતું. બારીમાંથી ખૂબ ઠંડો પવન પણ આવતો હતો.
આવી ઠંડી હવાનો અનુભવ તેને ગાંધીધામમાં ક્યારેય થયો ન હતો. આ સુંદર વાતાવરણ જોવામાં તેઓ બધા જ મશગુલ હતા. ત્યાં રિયાની મમ્મીના મોબાઈલ પર રિયાના મામાનો ફોન આવ્યો. તેના મામા તેમને રેલવે સ્ટેશન પર લેવા આવવાના હતા. તેથી તેના મામાએ તેની મમ્મીને ફોન કર્યો હતો. રિયાની મમ્મીએ મામાને કહ્યું, સ્ટેશન અમને લેવા આવવા માટે ઉતાવળ ન કરીશ. અમારી ટ્રેન 2 કલાક મોડી ચાલે છે, માટે અમે 8:25 કલાકે પહોંચવાના બદલે 10:25 કલાકે પહોંચીશું. હવે રિયાની ટ્રેન એક મોટા શહેર વચ્ચેથી પસાર થઈ રહી હતી. રસ્તામાં મોટા મોટા સડક માર્ગના પુલો, રેલ માર્ગની બંને બાજુ મોટી મોટી ઇમારતો અને બજાર દેખાતા હતા. રિયા આ બધું બારીમાંથી જોઈ રહી હતી. ત્યાં તેના પપ્પાએ કહ્યું, આ સુરત શહેર છે. સુરત હીરા ઉદ્યોગ અને કાપડ ઉદ્યોગ માટે વિશ્વભરમાં જાણીતું છે. ગુજરાતના મોટા શહેરોમાં અમદાવાદ પછી સુરત બીજા નંબરનું મોટું શહેર છે. વાતો વાતોમાં સુરતનું રેલવે સ્ટેશન આવી ગયું અને ટ્રેન ઊભી રહી. ત્યાંના પ્લેટફોર્મ પર મુસાફરોની અવરજવર વધારે હતી. અહીં સુરતમાં ક્યાંક ક્યાંક અલગ અલગ પોશાક પહેરેલા લોકો પણ તેમણે જોયા. કેટલીક સ્ત્રીઓએ ધોતીની જેમ સાડી પહેરેલી હતી, તો કેટલાક પુરુષોએ લુંગીની જેમ સફેદ ધોતી વીંટી હતી, તો કેટલાક લોકોની બોલી પણ જુદી જુદી હતી. આમ અહીંના રેલવે સ્ટેશન પર તેઓને વિવિધ પહેરવેશ અને અલગ અલગ બોલી બોલતા લોકો જોવા મળ્યા. રિયાએ તેના પપ્પા સામે જોયું. ત્યાં જ તેના પપ્પાએ કહ્યું, રિયા, અહીં દેશના વિવિધ રાજ્યોના લોકો નોકરી ધંધા માટે સ્થાયી થયેલા છે. આથી જ અહીંયા વિવિધ પ્રકારના પહેરવેશવાળા અને વિવિધ બોલી બોલતા લોકો જોવા મળે છે. તમે કયા કયા શહેરો જોયા છે અને ત્યાં તમે શું શું જોયું છે તેના વિશે વિચારો. તમે કેવા કેવા પ્રકારના પોશાક પહેરતા લોકો જોયા છે તેના વિશે પણ વિચારો. શું તમે ગુજરાતી બોલી સિવાય અન્ય બોલી બોલતા લોકોને સાંભળ્યા છે? તે કઈ કઈ બોલી છે તે તમે જણાવી શકો?
રિયાના પપ્પા ટ્રેન ઊભી રહેતા સુરતની પ્રખ્યાત મીઠાઈ લેવા નીચે ઉતર્યા. ટ્રેન ફક્ત 5 મિનિટ જ ઊભી રહી. બસ એટલી જ વારમાં તો તેના પપ્પા મીઠાઈ લઈને આવી ગયા. આવીને તેમણે રિયા અને હિમાક્ષને કહ્યું, આ સુરતની પ્રખ્યાત સુતરફેણી અને ઘારી છે. હું આપણા બધા માટે લાવ્યો છું. રિયા, પપ્પા, મમ્મી અને હિમાક્ષે ટ્રેનમાં મીઠાઈ ખાધી. અહીં કેટલાક શહેરો અને ત્યાંની વખણાતી વાનગી કે ચીજ વસ્તુઓના નામ જણાવ્યા છે. તમે બીજા ગામ કે શહેરો ઉમેરી શકો છો. ગામ કે શહેરનું નામ, વખણાતી વાનગી, વખણાતી ચીજ વસ્તુઓ. જામનગર સૂકી કચોરી, ઘૂઘરા, બાંધણી. કચ્છ દાબેલી, ખાજલી, ભરત ગૂંથણ. અમદાવાદ ખમણ ઢોકળા, સુતરાઉ કાપડ. મીઠાઈ ખાઈ લીધા પછી રિયાના પપ્પાએ તેમને કહ્યું, હવે નવસારી અને વલસાડ પછી સીધું વાપી જ આવશે. વાપી પહોંચતા હવે આપણને બસ એકાદ કલાક જેવો જ સમય લાગશે. આ સાંભળીને રિયા અને હિમાક્ષ બહુ ખુશ થયા. રિયાની મમ્મીએ મામાને ફોન કરવા મોબાઈલ હાથમાં લીધો. મામાને ફોન કરીને કહ્યું કે અમારી ટ્રેન 1 કલાકમાં વાપી પહોંચશે. અમારી ટ્રેન વલસાડથી ઉપડી. ત્યારબાદ તેઓ તેમનો બધો સામાન વ્યવસ્થિત કરવા લાગ્યા. રિયા અને હિમાક્ષને તો મામાના ઘરે પહોંચવાનો આનંદ હતો. રિયાની ટ્રેન વાપી પહોંચવા જ આવી હતી, જ્યાં તેમને ઉતરવાનું હતું. ત્યાં રિયાના મામાનો ફોન આવી ગયો કે તેઓ તેમને લેવા સ્ટેશન પહોંચી ગયા છે. રિયાની આ મુસાફરી ઘણી લાંબી હતી, છતાં પણ રિયા અને હિમાક્ષે ખૂબ મજા કરી. તેમણે આ મુસાફરીમાં ઘણા નવા નવા સ્થળો પણ જોયા. રિયાએ તેની ડાયરીમાં લખવાનું બંધ કર્યું. હવે બાકીનું તે મામાના ઘરે જઈને લખશે. તેઓ વાપી પહોંચ્યા ત્યારે સવારના 10:25નો સમય થયો હતો. ચાલો કેટલાક પ્રશ્નો વિશે વિચાર કરીએ. ટ્રેનના ડબ્બામાં પાણી અને વીજળી કેવી રીતે આવતી હશે?
ટ્રેનના ડબ્બામાં પાણી રેલવેના કર્મચારીઓ પાઇપ વડે ભરે છે. ટ્રેનમાં વીજળી માટે જનરેટરની વ્યવસ્થા હોય છે. તમે રિયાની જેમ ટ્રેનની લાંબી મુસાફરી પર જાઓ છો, તો તમે ટ્રેનમાં સમય પસાર કરવા કઈ કઈ વસ્તુઓ સાથે લઈ જશો? લાંબી મુસાફરી વખતે ટ્રેનમાં સમય પસાર કરવા માટે તમે વાર્તાની કે અન્ય ચોપડીઓ, સાપસીડીની ગેમ, કાર્ડ ગેમ, સંગીત સાંભળવા માટે તથા ગેમ રમવા માટે મોબાઈલ લઈ જઈ શકો, બરાબર ને? અહીં ચિત્રમાં જુદા જુદા સેવકો બતાવ્યા છે તથા તેમના કાર્ય જણાવેલ છે, તો તેનો અભ્યાસ કરો. પહેલું ચિત્ર કુલીનું છે. રેલવે સ્ટેશન પર તે સામાન ઊંચકવાનું કામ કરે છે. મુસાફરોનો સામાન એક જગ્યા પરથી બીજી જગ્યાએ ઊંચકીને લઈ જવાનું કામ કુલી કરે છે. આ તેનો વ્યવસાય છે. આ ચિત્ર ગાર્ડનું છે. રેલવે સ્ટેશન પર ગાર્ડ સિગ્નલ બતાવવાનું કાર્ય કરે છે. તેના હાથમાં લાલ અને લીલી ઝંડી હોય છે. તે ટ્રેનને સ્ટેશન પર આવવા માટેનું સિગ્નલ આપે છે. આ ત્રીજું ચિત્ર એન્જિન ડ્રાઈવરનું છે. તે ટ્રેન ચલાવે છે. આ ચિત્ર ટિકિટ ચેકરનું છે. તે ટ્રેનમાં મુસાફરી કરતા લોકોની ટિકિટ ચેક કરે છે. ટિકિટ ચેકર ટિકિટમાં તારીખ, શ્રેણી, સ્ત્રી, પુરુષ, ઉંમર, સીટ નંબર, ટ્રેન નંબર, બેસવાનું સ્થળ અને ઉતરવાનું સ્થળ વગેરે વિગતોની ખાતરી કરે છે. આ ચિત્ર રેલવે પોલીસનું છે. રેલવે પોલીસ ટ્રેનમાં મુસાફરી કરતા મુસાફરો અને રેલવે સ્ટેશન પરના મુસાફરોની સુરક્ષાનું કાર્ય કરે છે. આ ચિત્ર સફાઈ કામદારનું છે. રેલવે સ્ટેશન, ટ્રેન અને રેલવેના પાટાની સફાઈ કરવાનું કામ તેઓ કરે છે. આ ચિત્ર ટિકિટ આપનારનું છે. તે રેલવે સ્ટેશન પર ટિકિટ કાઉન્ટર પર બેસે છે. રેલવે સ્ટેશન પર મુસાફરોને ટિકિટ આપવાનું કાર્ય તે કરે છે. રિયાની ટ્રેન મોડી પડી અને તે તેના મામાના ગામ વાપી પહોંચી ગઈ. હવે તે મામાના ઘરે પહોંચીને શું કરશે તે આપણે આગળના પ્રકરણમાં જોઈશું.
આપણે શું શીખ્યા? મુસાફરી દરમિયાન આવતી સમસ્યાઓ વિશે જાણકારી, વિવિધ ગામ કે શહેરોની વખણાતી વાનગીઓ અને વસ્તુઓ વિશે માહિતી, રેલવે કર્મચારીઓ અને તેમના કાર્યો વિશે.